Vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર તરીકેનો ચાર્જ સંભાળ્યા બાદ મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ પ્રથમ પરિચય બેઠકનું આયોજન કર્યું, જેમાં દરેક વિભાગના વડાઓ, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. પરિચય બેઠકનું આયોજન થયું અને જેમાં મ્યુનિસિપલ કમિશનર દ્વારા જરૂરી સૂચનો આપવામાં આવ્યા, જરૂરી માહિતી તેમણે પણ અધિકારીઓ પાસેથી મેળવી અને અધિકારીઓને જરૂરી સૂચનાઓ આપી છે. આ બેઠકમાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર, તેમની સાથે સીઈઓ, સિટી એન્જિનિયર અને દરેક વિભાગના વડાઓ ઉપસ્થિત રહ્યા હતા.
If there is any grievance on the establishment side, please bring it to my notice. So that is my only concern, that we should all work like a team. We will start the rounds right from tomorrow.
હા, બરાબર છે. તું તારું કામ કર ને. હા.
કોઈને કંઈ કહેવું છે? It is almost. This is which can.